વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠા અને પાટણ લોકસભા માટે ભાજપને એક ઉમેદવારની જ જાહેરાત કરતા ઉમેદવારોએ પોતાનો પ્રચાર તેજ કર્યો છે. તો પ્રચાર દરમિયાન કોંગ્રેસના લોકો ભાજપમાં જોડાઈ રહ્યા છે. ત્યારે કાંકરેજ ખાતે પાટણ લોકસભાના ઉમેદવારના હસ્તે ત્રણસોથી વધુ લોકો ભાજપમાં જોડાયા હતા. ત્યારે વડગામ ખાતે પણ કાર્યકર્તાઓ સાથે બેઠક કરી હતી અને મતદાન અંગે માર્ગદર્શન અપાયું હતું. ત્યારે પાટણ લોકસભાના ઉમેદવારના હસ્તે ત્રણસોથી વધુ લોકો ભાજપમાં જોડાયા છે, જ્યાં કોંગ્રેસના લોકો ભાજપમાં જોડાતા કોંગ્રેસમાં ગાબડું પડ્યું છે.
પાટણ ત્રણ લોકસભા વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીએ તાલુકાના હોદ્દેદાર સાથે બેઠકનું આયોજન કર્યું હતું. એમાં કાંકરેજ ખાતે ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસના ત્રણસોથી વધુ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠા એકમના પ્રમુખ આદરણીય કીર્તિસિંહજી વાઘેલા અને પાટણ જિલ્લાના પ્રભારી આદરણીય અશોકભાઈ જોશીના નેતૃત્વમાં ત્રણસો કાર્યકરો સાથે ભારતીય જનતા પાર્ટીનો ભગવો ખેસ પહેરી લીધો અને આ કાર્યકરોએ બધાને ખાતરી આપી કે કોકરેજમાંની એક લાખ મતોની લીડ અમે અપાઈશું. મહત્વનો મુદ્દો, વડગામ ખાતે કાર્યકરોની બેઠકમાં પાર્ટીના પ્રમુખ, પ્રભારી કેવી રીતના મતદાન કરવું, ઊંચું મતદાન કરવું અને વધુમાં વધુ લીડ મળે ભારતીય જનતા પાર્ટીના, એના બધા સૂચનો મારા પાર્ટી તરફથી કાર્યકરોને આપવામાં આવશે.